દમણમાં જમીન બાબતે લંડનથી આવેલા મોટાભાઈએ નાના ભાઈની હત્યા કરી. નાની દમણ બોરડિયા શેરીમાં રહેતા વિકી ટંડેલ તેઓ ટીનબટ્ટી પાસે અંબિકા બાર રેસ્ટોરન્ટ ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. દમણમાં ભાજપના જિલ્લા ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. એમના મોટાભાઈ અશોક ટંડેલ સાથે ઘરની જમીન બાબતે વારંવાર ઝઘડો થતો હતો. ગત તારીખ સાતના રોજ અશોક ટંડેલ લંડનથી દમણ આવ્યા હતા અને જમીન બાબતે વિકી સાથે ઝઘડો થયો હતો, જેને લઈને અશોકે હથિયાર વડે વિકી ઉપર હુમલો કર્યો હતો અને વિકી લોહીલુહાણવાળો થઈ જતા તાત્કાલિક અશોકે જ એમ્બ્યુલન્સ બોલાવીને વિકીને હોસ્પિટલ મોકલાવ્યો હતો, પણ ફરજ પરના ડોક્ટરે વિકીને મૃત જાહેર કર્યો હતો. જે અંગે ફરિયાદ નોંધી આરોપી મોટાભાઈ અશોકને પોલીસે ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક માહિતી મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના અ, સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. અ, જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો બે મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની અ, કોયતા વડે મારીને હત્યા કરી હતી. હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી. આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ સાત તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો. આ ઘટના નવ તારીખે રાત્રે અગિયારથી સાડા અગિયારની વચ્ચેની છે. અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી. ઘરમાં બે જ જણ રહેતા હતા, અ, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ. અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી જ કરવામાં આવી છે. ના, નશાની હાલતમાં નહીં.